મીતુ, એ મીતુ, કોઈ ના હારા. અરે મારો દીકો શું કરે? અરે મારો છોકરો શરમાય. કોઈ નથી તેડવાનું, કોઈ નહીં, કોઈ નહીં તેડે, કોઈ ન તેડે મારા દીકરાને. અત્યારમાં વેલો વેલો ઉઠી ગયો છો હે? ઓ બાપા, હું છે તારે? હું તેલું, હું તેડું. હા, અરે મારા છોકરાને બોલતા આવડી ગયું. આય મીતુ, મીતુ, જો જો, બોલાવ્યો ને તેડ્યો ને એટલે જો રોવાનું ચાલુ કર્યું. આય મીતુ, આય મીતુ, હું માર દીકરા, હું છે? આય મીતુ, મીતુ, હા, મીતુ બોલ્યો. હા, એટલે આય મીતુ, મીતુડું, મીતુ. ચાલો, મીતુએ રોવા ચાલુ કરી દીધું.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે આપણે કેરીની પેટી લઈ આવ્યા છીએ અને જો કે હવે અગિયારસ પણ નજીક આવી ગઈ છે, તો હવે કેરીઓ તો ખાવી જ પડે. તો કે આપણે કેટલા ટાઈમથી કેરીઓ ખાવી છે અને એક પેટી ખૂટવાડી દીધી અને આજે બીજી પેટી પણ લઈ આવ્યા છીએ. તો જો વર્ષે કેરી મોળવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જો બતાવું તમને કેરીઓ ખાઈ જો.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો. સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. આજનો આપણો વ્લોગ થવાનો છે, કારણ કે આપણે જો કેરીની પેટી આખી લઈ આવ્યા છીએ. એક પેટી તો યેસુ એકલી જ ખાઈ ગઈ. અમારે તો ક્યારેક ક્યારેક ખાવા મળી, બાકી તો યેસુ જ ખાઈ લીધી. જો જો, એટલે યેસુ કેવું મોઢું કરે છે, જો જો જો.
યેસુ.
પૂરી પૂરી પેટી ખાઈ ગઈ ને?
કેરીની પેટી કેમ લાગી? મજા આવી હતી? કેવી લાગી હતી?
મીઠી.
મીઠી લાગી હતી? તો અત્યારે નથી ખાવાની હવે?
ખાવાની.
તો હાલો, નીચે ઉતરો, ખાવાની હોય તો હાલો.
હાય કરી દઉં.
કરી દે, હાય કરી દે બધાને.
હાય હાય.
હાય હાય.
હાલો કેરી ખાવા બધા કે.
હાલો હવે કેરી બધાય ખાવા. હાલો હવે વિડિયો બંધ કરી દઉં બતાવ્યું.
હાલો.
મમ્મી.
આપણે જો કેરી કાપવાનું ચાલુ કરી દીધું છે અને આપણે તો ખાવાની છે કેરીયું.
મમ્મી.
હા દીકરા.
કેરીને આમ કાપી આમ.
કે વાલી?
શું એ શું?
આમ કાપે કેરીને.
હા, એમ કાપી દે એમ.
આમ કાપી તો જ તે યશુને મજા આવે.
મને એમ.
કેમ એ શું?
આમ કટકા કરવાના હતા.
એમ જ કરી દીધા જો.
કરી દીધું.
આવું જ કટિંગ કરીને ખાવાનું હોય ને.
યસુ બતાવી તો કેરી કેમ કાપી દીધી.
જો આ
જો ગાઈસ, આવી રીતે કટિંગ કરી દે ને તો જ યસુ ખાય. યસુ ખાતો હવે. જો કેવી લાગી કહીજે હો, કેવી લાગી?
મીઠી મીઠી.
એમ તે મંડો ખાવા હાલો, બીજે હેઠી હાલ હવે.
લ્યો એસુને આ બે જ ખાવાનું છે હો, પછી પૂરું હો, નહીતર પછી શાક રોટલા નહીં ખાવાનું, કેરી જ ચાલુ કરી દેવાની. એટલે એને તો છે ને ઓછી જ ખાવા દેવાની, પછી નકરી કેરી ઉપર જ યશુબેન જીવે. તો હાલો બધાય કેરીયું ખાવા, અગિયારસ આવે જ છે હવે. અને હવે તો અમે કેરીયું ખાવી છે ને તમે ખાજો, કારણ કે વર્ષમાં એકવાર સિઝન આવે છે કેરીયુને, અને કેરી તો કોકને જ નહીં ભાવતી હોય, બાકી બધાને ભાવતી જ હોય કેરી.
આપણે આમાં સિલકા નાખશું, સિલકા.
તો સિઝન છે ત્યાં ખાઈ લેવાય, બાકી વરસાદ થઈ જાય એટલે બધા એવું કહેશે કેરી બગડી જાય, તો આપણે અગાઉથી જ ખાઈ લેવાની. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે કેરીયું ખાઈ નાખવી.
મમ્મા, સિલકા પછી આમાં વાટક્યામાં નાખવાનું.
તો ચાલો ગાઈસ, આપણે પણ કેરીઓ ખાઈ લેવી. તો વિડીયોમાં હવે કન્ટિન્યુ રહીજો. જો મસ્તની સીર પાડી છે વર્ષીએ,
સિલકા આમાં નાખી દો. સિલકા આમાં વાટક્યામાં છે.
એકદમ મસ્તની મીઠી છે, મસ્તની ગળી પણ મસ્તની છે.
આમાં નાખ સિલકા.
તો ચાલો હવે આપણે કેરીઓ ખાઈ લઈશું અને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હું બોલે તેડું? ના ભાઈ ના, કોઈ ન તેડે. ફોઈ ગયા, ફોઈ ગયા તો તેડું. આવ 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 ફોઈ તો નહીં તેડવામાં આવે. ઓય ઓય કરીશ તોય નહીં તેડું. ખારું થાય છે. તેડી લો, તેડી લો. હાલ હાલ હાલ, લે હાલો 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 હાલો. આપણે બળદ નહીં કરવાનો, ઈ નાખે ઊભો થઈ જાય. એ આ તેડ લીધો, લ્યો, આ તેડ લીધો, લ્યો લ્યો, ટપક ટપક ટપક. એ આ એ આ એ મારો પથ્થુ આયો. અંતર મારો વેલ વેલ કર, વેલ વેલ. ના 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 ના, લ્યો લ્યો, એ લ્યો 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 લ્યો. હા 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 રેસી.
બીજો પગ ખરવાઈ ગયો છે, પકડો.
યસુ શું કરે?
આપી.
S Doshi hospital.
Lollipop ખાવા માંડ્યા.
દાદા, ફોટો પાડે.
હા. કોનો ફોટો પડે?
ગાડીનો.
ગાડીનો ફોટો નથી પાડતો, ખોટું
કેટલીના ફોટો પાડે.
લોલીપોપ ખા. લોલીપોપ ખાવાનું.